હેલો બચ્ચા party, welcoming all of you in YouTube channel Chaitanya Classes. મસ્ત મજાની કાગળની પેટર્ન વાળી આકૃતિઓ આપણે તૈયાર કરી રહ્યા છીએ. કાગળના મસ્ત મજાના કંઈક ને કંઈક આકારો બનાવીને એમાં કંઈક હોલ પેટર્ન ક્રિએટ થાય અને પછી કાગળ જોવો તો કેવો દેખાય, કેવી આકૃતિ બને છે. અને આનો જ ઉપયોગ કરીને તો આપણે રંગોળીઓ બનાવીએ છીએ ને. રંગોળીમાં કાંઈ આખા પેપરમાં કાંઈ તમને એમ કે પેલી હોલ પેટર્ન ન કરવા બેસે, એ કાગળને વાળી દે, એક ભાગમાં કરે પછી ખોલ નાખે, ચારે ચાર ભાગમાં સરખું દેખાય. આજ તો રંગોળી છે આપણી. ઓકે, જોઈએ 16મા પ્રશ્નથી. ભાગ ઉપર વાળો પહેલા, પછી જમણેથી ડાબે વાળો, પછી પાછું સમોસું બનાવ્યું. ઓકે, સમોસાને ખોલો તો સામે શું દેખાય? આવું ડ્રો કરો. ચલો અહીંયા હવે આ ભાગને જમણી બાજુ ખોલશો એટલે શું દેખાશે? સામે એના જેવું જ ને. ઓકે, હવે એવું અહીંયા દોરો. હવે નીચેની બાજુ ખોલ નાખો. અને આવું ગોતો. ચલો, ક્લિયર? અને વચ્ચે ઊભો લીટો છે. હા, ઊભો લીટો છે જ. એટલે વચ્ચે જે લીટો છે એ પ્રમાણે અહીંયા લાઈન થશે, અહીંયા લાઈન થશે, અહીંયા લાઈન થશે, અહીંયા લાઈન થશે, અહીંયા થશે, અહીંયા થશે. અને ત્યાર પછી વચ્ચે લાઈન પણ છે, એટલે વચ્ચે લાઈન આવી ગઈ. હા, અને અહીંયા આવી લાઈન છે. ચલો, આવી આકૃતિ નીચેથી ગોતવાની છે. ચલો, કયો જવાબ આવશે કયો મને? બોલો બોલો ફટાફટ. હવે તો એ જેવી આકૃતિ અહીંયા શોધવાની છે. નહીં આવે, નહીં આવે, આવશે. હા, ચારે ચાર ખૂણામાં જોઈએ, અહીંયા નથી હો, એટલે આ નહીં આવે. જવાબ કયો આવશે? સી. ફિનિશ. 17મો પ્રશ્ન, 17મો. ચલો, પેલા જમણીથી ડાબી બાજુ વાળ્યું, પછી નીચેથી ઉપર વાળ્યું, પછી 3 ટપકા કર્યા. પીઝામાં પેલો જલેપનો અને ઓરેગાનો ને બધું આપણે નાખવાનું, પછી સોસના 3 ટપકા કરીને 3 ટપકા કર્યા છે. ઓકે, અને મસ્ત મજાના પીઝા બનાવ્યા છે, સ્પાઈસી મોઝરેલા ચીઝ વાળા. ઓકે, મોઢામાં પાણી આવી ગયું, સાંજે મમ્મીને કહેજો બનાવી દે. ચલો, 1 2 3, આને કરો ઊંધું, 1 2 3. ઓકે, એવું અહીં બનાવો, 1 2 3 1 2 3. ખોલ નાખો આ બાજુ, 1 2 3 1 2 3. ઓકે, આવું બધું આમાં. ચલો, પણ વચ્ચે લાઈન છે. યસ, આવું બનવું જોઈએ. અહીંયા નહીં થાય, અહીંયા બી નહીં થાય, અહીંયા બી નહીં થાય. કયો આવશે? બી. ઓકે, ચલો 18મો.
કાગળને પેલા આ નીચેની બાજુ વાળ્યો છે, ફરી પાછું ત્રિકોણ બન્યું છે અને ત્રિકોણમાં પાછી આવી કટ મારી છે. હવે આ અટવાડે એવી ફિગર છે, પેલા જોઈએ. ચલો, આવી કટ મારી છે. હવે આને ખોલું, ખોલો એટલે આ ભાગ ક્યાં આવી જશે? ઉપર. રેડી? એટલે જે સરફેસ અહીંયા બની એવી સરફેસ આ ઊભી બનશે. ઊભી બનશે એટલે શું બનશે? આવા ત્રિકોણ. પતી ગયું. ઓકે, ચલો દોર નાખો એવા ત્રિકોણ. ક્લિયર છે? હા, એક અહીંયા તો હતું જ. ઓકે, હવે આ આકૃતિને ઉપર ખોલો એટલે આ સાઈડની જે ધાર છે એ આ થશે, નીચેની છે એ ઉપર થશે. It means કે બધામાં બબ્બે ત્રિકોણ આવશે. ડન છે? અહીં વચ્ચે લાઈન છે. ઓકે, સીધી લાઈન, ઢીંચાડ, સીધી લાઈન, ઢીંચાડ. પતી ગયું. ચલો, થઈ ગયું. આને આવું ગોતો, અહીંથી એવું ગોતવાનું છે. ચલો, આમાં તો વચ્ચે આવ્યું, નહીં ચાલે. આમાં આવું બન્યું છે, નહીં ચાલે. ઓકે, બબ્બે ત્રિકોણ જોઈએ એક લાઈનમાં. હા છે, પણ છેલ્લો ઓપ્શન ચેક કરવાનો. અહીંયા બે છે, અહીંયા બે છે, અહીંયા એક એક જ છે, નહીં ચાલે. જવાબ કયો આવશે? સી. 19वां प्रश्न आपकी स्क्रीन पर ये रहा। ટુન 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 ટુન. ઉપરથી નીચે વળ્યું છે, પછી પાછું ડાબીથી જમણી બાજુ વળ્યું છે અને પછી આવા તમને અહીંયા બોક્સ કટ કર્યા છે. ઓકે, કરી નાખીએ બોક્સ કટ. ચલો, થઈ ગયા બોક્સ કટ. હવે એના બાજુ પાછા ખોલો એટલે શું થાય? અહીંયા જેવું બોક્સ બન્યું છે એવું અહીંયા બનશે અને આવું એની સામે બનશે. પૂરું. ઓકે, અહીંયા બની ગયું. હા, પછી અહીંયા બની ગયું, યસ. અહીંયા આવું બની ગયું, યસ. હવે એના ઉપરની બાજુએ ખોલો તો ઉપરની બાજુ ખોલશો તો શું બનશે? અહીંયા આવું બોક્સ બનશે, અહીંયા આવું બોક્સ બનશે અને આ ઉપર જશે. ચલો, આવી આકૃતિ આમાં ગોતો કઈ છે? આ તો નહીં થાય, આ પણ નહીં થાય. વચ્ચે જોઈએ, આ થાય છે, આ નહીં થાય. ચલો, જવાબ કયો આવશે? સી. ખતમ. 20वां प्रश्न आपकी स्क्रीन पर ये रहा। पेपर आपने फोल्ड कर दिया है, पहले नीचे से ऊपर फोल्ड कर दिया है, बाद में राइट से लेफ्ट फोल्ड कर दिया है और बाद में नीचे से ऊपर फोल्ड कर दिया है। और अब हम इसको ओपन करेंगे। क्या करेंगे? ओपन करेंगे तो ये लीटा जो है वो यहाँ पे भी आएगा। ઓકે, ચલો, ડન છે. એટલે અહીંયા શું દેખાશે? આવો લીટો દેખાશે.
અને હવે બીજું કાંઈ ન કરાય. એકવાર અહીં જોવાય, અહીં જોવાય. આવો લીટો આ બાજુ હોય એવું એક જ છે. જુઓ, આ સીધો લીટો છે, આ બાજુ ક્રોસ છે, અહીં એવો લીટો જ નથી. પતી ગયું, બાજુ કઈ કરવું ન પડે, જવાબ આવી ગયો. કેમ કે આને ખોલીશ એટલે સામે આમ ને આમ થઈ ગયું. લ્યો, બધી આકૃતિ દોરવા બેસવું જરૂરી નથી હો. ચલો 21મો પ્રશ્ન. નીચેથી ઉપરની બાજુ વાળેલું છે, જમણી બાજુથી ડાબી બાજુ વાળેલું છે, પછી બે ગોળ રાઉન્ડ કરેલા છે. આવી ગયો છે આપણે પહેલા સવાલ આવવાના જેવો જ. ચલો આને ખોલીએ ઉપર એટલે આવું થઈ જશે. Yes confirm, yes confirm, confirm confirm confirm. નીચે ખોલશો એટલે આવું થઈ જશે. આવું ગોતવાનું છે આમાં. તો કેવું, બે ઉપર બે નીચે, બધા બબે આવવા છે, બબે. ઓકે, આ તો ખૂણામાં ઘૂસી ગયા છે, ખૂણામાં ઘૂસેલા છે, આ ખૂણામાં તો ઘૂસેલા છો. તો હવે શું કરશું? નહીં થાય. કેમ? કારણ કે પેલા અહીંથી ખોલવાનું છે નીચેની બાજુએ. ચલો શું કરશું? પેલા નીચેની બાજુ ખોલી નાખે એટલે 4 થયા. 1 2 3 4, પછી 3 4 1 2. દોરો ઢુન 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 ઢુન. આ નીચેની બાજુ ખોલી નાખો. એસા એસા ગોતો, એસા ગોતો. છે આવું કોઈ? આ are you B ખતમ. 22वां प्रश्न आपकी स्क्रीन पर ए रहा। कहां पे? यहां पे देखिए। चलो बताइए जनाब, कौन सा आंसर आएगा? આ જે ભાગ છે એને ખોલો આ બાજુ, તો જ્યાં આ ત્રિકોણ વાળો અણી વાળો ભાગ બને છે ત્યાં પાછો ત્રિકોણ બનશે, નીચે ગોળ બનશે. ઓકે, આવું બને છે ને, તો આવું બધા બનશે. ઇન શોર્ટ અહીંયા બન્યું, અહીંયા બન્યું, અહીંયા બન્યું, અહીંયા બન્યું. એનો અર્થ એવો થયો કે ચારે ચાર ત્રિકોણ ખૂણામાં ભેગા થશે અને એની નીચે ગોળ આવશે. આવું ગોતો, નીચેથી છેડે ગોળ હોય એવું. આ નહીં ચાલે, અહીં નથી ભેગા થતા, અહીંયા પણ નથી ભેગા થતા, અહીંયા એકમાં જ ભેગા થાય છે. પૂરું થઈ ગયું. લ્યો, આમાં શું વાર લાગે? અને તમે હોશિયાર તો છો જ, આવા ધતિંગ નોટબુકના પેજ ફાડી ફાડીને કરો તો છો જ, એટલે તમારા માર્ક્સ કપાવવાના જ નથી હો. એટલે નવોદય આપવાની છે, અઘરું કાંઈ નથી. આકૃતિવાળા પ્રશ્નો કરો, ફટાફટ પૂરા કરશો, એની અંદર માર્ક્સ લાવી દીધા અને પેરેગ્રાફમાં લાવી દીધા. પછી મેથ્સમાં થોડા ઘણા કટ થયા હશે, સિલેક્શન પાકું છે. આ આકૃતિને પેલા ખોલીએ નીચેની બાજુ. ઢીંચક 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 બની ગયું. ઓકે, એવું સામેની બાજુ બનશે ને, ટુન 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 ટુન. ડન. તો એનું ઊંધું કેવું થાય? ટુન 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 ટુન. રેડી? અહીંયા એવું બનાવશો તો શું થશે? ટુન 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 આવું ગોતવાનું છે. આવી પેટર્ન બનતી હોય. આમાંય નથી બનતી, આમાંય નથી બનતી, આમાંય નથી બનતી. જો ભાઈ બની ગયું. કયો આવશે જવાબ? એ. 24મો પ્રશ્ન. ઓ ભાઈ, આપ ક્યું ઉલ્ટા કર રહે હો? 24મો પ્રશ્ન. વાયડો છે ભાગ નીચેની બાજુએ, ફરી પાછો વાયડો છે, પછી અહીંથી આવી રીતે કટ કર્યું છે. તો હવે તમે આને ખોલશો તો આ ધારે કટ થયું છે, તો હવે આ નીચેની ધારે કટ થશે. હવે એને તમે ખોલશો એટલે આખો ભાગ સામે કટ થશે, એટલે ચારે ચાર ધારે કટ થઈ જશે. ખેલ ખતમ બાબા, ચારે ચાર ધારે ખેલ ખતમ. આવું કટ થતું હોય એવું ગોતીએ. આય નથી, આય નથી, આય નથી, આ છે. જો ચારે ચાર ધાર કટ થાય, વચ્ચે કઈ છે જ નહીં. ઓકે, 25મો પ્રશ્ન ક્યાં હે? વાળેલો છે ભાગ, પેલા અહીંયાથી ત્યાંથી ખોલો એટલે 3 ટપકા. ઓકે, 1 2 3 1 2 3, એકમાં 6, તો સામેની બાજુ રિવર્સ આવશે ને. આવા જ દાખલા આવ્યા જો મોટા ભાગે. ઓકે, 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3, આવું ગોતો પેટર્ન બનતી હોય. ચલો, થાય છે? હા, અહીંયા થાય છે, પણ બધી એક જ ડાયરેક્શનમાં છે, એક નથી. જો આવું બને છે. અહીંયા તો બબે લાઈન જ નથી થતી, અહીંયા બબે લાઈન નથી થતી, અહીંયા થાય છે. હા, ઓપ્શન કયો આવશે? સી. હો ગયા. 26મો પ્રશ્ન. પેલા ઉપરથી નીચેની બાજુ વાળ્યું, પછી ડાબીથી જમણી બાજુ વાળ્યું, પછી અહીંયા એક ફૂલ બનાવ્યું. ઓકે, આપણે ફૂલ બનાવો. હવે આને આ બાજુ ખોલો એટલે આ બાજુ ફૂલ બને. ઓકે, આ બે ફૂલ બન્યા અને હવે એનું ઉપર ખોલો એટલે ઉપર બે ફૂલ બને. ચાર ફૂલની સેન્ટરમાં આકૃતિ નથી, નથી. અહીંયા 1 2 3 4, 4 ને 4 8 થાય છે, નથી. આપણે ખાલી 4 જ જોઈએ. કયો જવાબ છે? સી. ફિનિશ. 27મો પ્રશ્ન આપકી સ્ક્રીન પર એ રહા. ચલો, વાળેલું છે, પેલા તમે ખોલો આ બાજુ, એટલે અહીંયા જેવું બન્યું છે એવું ક્યાં બનશે? આ તમારા ત્રિકોણની જે અણી બને છે ને એ ભાગે આવું બને છે, જોજો. ડન. ઓકે, હવે એવું જે બનેલું છે એને ખોલ નાખો તો કેવું દેખાશે? એક તો અહીંયા પેટર્ન બની ગઈ, એટલે હવે આને નીચેની બાજુ ખોલશો એટલે આ સામ સામું સરખું. રેડી.
ચલો, આવું શક્કરપારું બનતું હોય 4 એવા ગોતો, અહીંયા 6 છે. પાછા ચારેયના ખૂણા ભેગા થવા જોઈએ. તમે જેમ ડ્રો કરો છો એમ જ થવા જોઈએ, એક જ સરખા થવા જોઈએ. આ ઊભું છે તેની સામે ઊભું આવે અને વચ્ચે હોવું જોઈએ, આ નહીં ચાલે. આ ખૂણામાં છે, નહીં ચાલે. વચ્ચે જુઓ, સેન્ટરમાં ચારે ચાર છે. જવાબ કયો આવશે? સી. 28મો પ્રશ્ન, ઉપરથી નીચે, જમણીથી ડાબી બાજુ વાળ્યું છે, પછી કટિંગ કર્યું છે. ઓકે, આપણે કરી નાખો એને જેવું કટિંગ. હવે આને આમ ખોલવું એટલે એના જેવું જ કટિંગ સામે દેખાય ને. હવે એને ઉપર ખોલવું એટલે આ શું થશે? આ નીચેના બે ઉપર, આ આની સામે. આવું ગોતો આમાંથી કયું થાય છે? વચ્ચે આખું શક્કરપારા બે બનતા હોય છે, અહીં એક જ શક્કરપારું, અહીં એક જ શક્કરપારું છે. અહીંયા પાછા ખાંચા બબે બે સાઈડ પડવા જોઈએ, ચાર પડવા જોઈએ. અહીં બે જ પડ્યા છે, નહીં ચાલે. ચાર ખાંચા, બે શક્કરપારા ખાઈ જાઓ. ચાલો, કેમાંથી ખાઈ જશો? એમાંથી, એમ કરી. ઓકે, 29મો પ્રશ્ન, નીચેથી ઉપર વાળ્યું, જમણી બાજુથી ડાબી બાજુ વાળ્યું, પછી પાછા કટકા કર્યા સોસના, ટુંચુક ટુંચુક મૂકી દો સોસ, ઢીંચુક ઢીંચુક, એટલે અહીંયા સામે બનશે ને આવા. ઓકે, પછી નીચેની બાજુ ખોલો એટલે 1 2 3 4 5 6 7 8, 8 ટપકા વાળું ગોતો ને વચ્ચે લાઈન છે. ઓકે ઓકે, વચ્ચે બધા લાઈન છે. 8 ટપકા, 2 2 4 4 4 8 છે. હા, ખતમ હો ગયા, ફિનિશ. 30મો પ્રશ્ન, નીચેથી ઉપરની બાજુ વાળ્યું, જમણી બાજુથી પછી ડાબી બાજુ વાળ્યું, બરાબર છે, અને ફરી પાછો ખાંચો પડ્યો. ઓકે, તો હવે શું થશે? અહીંયા જે ડ્રો કરેલું છે આપણે પેટર્નને ખોલી નાખશો એટલે આ બાજુ ગોળ થઈ જશે. It means કે ઉપર આખું ગોળ થઈ જશે અને વચ્ચેથી લાઈન પસાર થશે. હવે નીચેની બાજુએ ખોલીશ એટલે નીચેથી લાઈન પસાર થશે અને વચ્ચે આવે. ટૂંકમાં એક ઊભી લાઈનમાં બે સર્કલ આખા. નથી, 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 છે, પૂરું થઈ ગયું. આટલા છેલ્લા સવાલો છે અને આની અંદર પૂછાયેલા તમને જે પેટર્ન વાળા સવાલો છે એ બધા જવાહર નવોદયમાં પૂછાયેલા સવાલો છે. આ પ્રકારના પેપર આવે છે એટલે ચિંતા કરવાની ક્યાંય જરૂર નથી. બીજું, જે કંઈ પણ વાલી મિત્રો કે વિદ્યાર્થીઓ ફર્સ્ટ ટાઈમ આ વિડીયો જોઈ રહ્યા છે એને ખાસ વિનંતી કે નીચે આપેલા ડિસ્ક્રિપ્શનની અંદર તમને ગણિતનો પણ સિલેબસ આપેલો છે, પેરેગ્રાફનો આખો સિલેબસ આપેલો છે, આકૃતિવાળા પ્રશ્નોનો સિલેબસ આપેલો છે. તમે કોઈ પણ જગ્યાએથી ઘરે બેઠા એકદમ ફ્રીમાં આખો સંપૂર્ણ કોર્સ જાતે લર્નિંગ કરાવી શકો એમ છો. ઓકે, એટલે કોઈ પણ બાળક તૈયારી વગરનું ન રહી જાય, તૈયારીના અભાવે પેપર ન આપે એવું ન બનવું જોઈએ. અને જો તમે કોચિંગ ક્લાસની શોધમાં છો અને સુરત સિટીમાં રહ્યો છો તો નીચે આપેલા ફોન નંબર ઉપર તમે મેસેજ કરી અને મોટા વરાછા અને વેલંજા બે જગ્યાએ બ્રાન્ચ ચાલે છે, બંને જગ્યાએ તમે એડમિશન લઈ શકો છો. ધોરણ 3 અને 4ના એડમિશન 15 નવેમ્બર 2025થી, એટલે કે વેકેશન ખુલે પછી નવી બેચ શરૂ થાય છે, પણ એડમિશન ફક્ત 20 જ વિદ્યાર્થીઓને આપવાના છે અને શક્ય એટલી ઝડપથી તમે એડમિશન જો લેવા માંગતા હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરજો, જેથી કરીને તમને તમારી જેટલી કોઈ પણ ઇન્ફોર્મેશન નવોદય બાબતની જોઈએ છે એ તમને મળી જશે. ઓકે, મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય.